મારા દાદીમાં ખાય એના પાપડી ભાભી જાતા હતા ને માં શું ખો હેરા?
પાપડો.
હે?
પાપડ ખાય.
પાપડો પાપડો થોડોક આલ્યો તો થોડોક વધાર્યો છે.
ના છે.
હજી છે ચાર્યો બતાવો. હા, ગોલ ભર્યો પણ આ પ્યોર શીરો બનાવ્યો છે જીનો, દેશી ગાયના જીનો. આ વાળો આપણે ટાટકાઈ ગયા. શીરો બનાવ્યો છે જીનો. અમાર માં હારું, એકલા હારું ને બધાય હારું બનાવ્યો છે. હા, ભાળો શીરો ખાવા બેસી ગયો અમારા છોકરો, દૂરી પાતો તો. જીનો શીરો છે. આ માને સ્પેશિયલ લ્યા માં, આ લ્યા તારે જીનો છે બાળો.
નીચે છે.
માર બેની ગામ તરે જ્યાં હની હેડે તમારે પિયર જ્યાં કોણ કેવો બન્યો છે કો?
હારો.
જીનો છે કે તેલનો?
તેલ તો છે પણ હારો બન્યો.
જીનો છે, દેશી ગાયનો જી છે બાળો. ઓય.
હારો.
સારો લાગે હેરો. સારું તારે હવે શોખ બગાડતી હે. એ ભાળો ખાય હેરી, મની એ ખાય હેરી ભાળો જીનો શીરો. માં ચેવો બન્યો તો હાસુ કહેજો.
અસલ અસલ.
હે?
હારો બન્યો.
એમ બધો ટાટકાઈ દેશો તો તમે કે પાછો અડધો લેરો એમ કહેતા હતા ને. સારો બન્યો, સારો લાગ્યો એમ.